કૃષ્ણ ભગવાનનું વિદ્યા સ્થળ, 64 કલાઓ અહીંયા શીખ્યા હતા કૃષ્ણ ભગવાન. અહીંયા બધે આ વાંસના પિલર ઊભા કરેલા છે અને ઉપર જે છે એ છાણા, ખડ અને વાંસની નાની નાની ડાળીઓ એની દ્વારા આ બધું બનાવેલું છે. આખું છત એનથી બનાવેલું છે ઉપર જે તમને દેખાય ને, અને આ દિવાલ તે એની જ બનાવેલી છે. અને બહુ જ સુંદર દ્રશ્ય છે અહીંયા. તમે નાના બાળકોને લઈને આવો તો બધી કલાઓનું તમને જ્ઞાન મળે, છોકરાઓને જ્ઞાન મળે. આ બધી કલાઓ દર્શાવે છે કે અત્યારે જે આપણે બધી જીવનમાં જેટલી વસ્તુ કરીએ છીએ એ બધી કલાઓ પણ કૃષ્ણ ભગવાન અહીંયા શીખ્યા હતા. અહીંયા સિલાઈ કામ ને એવું બધું શીખ્યા હતા, ભોજન બનાવવાનું શીખ્યા હતા. 64 કલાઓ અહીંયા શ્રી કૃષ્ણ ભગવાન શીખ્યા હતા. સોનું ઓગળવાની કલા પણ કૃષ્ણ ભગવાન શીખેલા છે. એટલે અહીંયા 64 કલાઓ છે, એ 64 64 કલા કૃષ્ણ ભગવાન શીખ્યા હતા.
જે ભગવાન શીખ્યા હતા એ બધી વસ્તુની અહીંયા ફોટો સહિત આપણે એમ કહીએ ને કે આ ગેલેરી ટાઈપ બનાવ્યું છે. એટલા માટે ઉજ્જૈન જ્યારે પણ આવો ત્યારે આ ગેલેરીની એક વખત વિઝિટ લેજો. અને નાના બાળકોને અહીંયા મજા આવે એવી વસ્તુ છે બધી, એક એક જ્ઞાન મળે અને વાતાવરણ પણ અહીંયા બહુ મસ્ત છે.